નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju MACWANની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ -11 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આવતા શબ્દો માટે યોગ્ય શબ્દ સમૂહ લખો આની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં ગમે તે રીતે પૂછાય કે શબ્દો માટે યોગ્ય શબ્દ સમૂહ લખો અથવા તો શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, બંને એક જ છે. હવે આપણે તેની ચર્ચા કરીએ. આજીવિકા એટલે ગુજરાન કે તેનું સાધન. અહલ્યા એટલે એક પૌરાણિક પાત્ર, ગૌતમ ઋષિના શાપિત પત્ની. ચરણરજ એટલે પગની રજ, ધૂળ. અશરણ શરણ એટલે અશરણના શરણરૂપ. પાષાણ એટલે મોટો પથ્થર. વિશ્વામિત્ર એટલે એક ઋષિ, શ્રીરામના ગુરુ. પડથાર એટલે વિસામો લેવા માટેની જગ્યા. ડાંગ એટલે લાંબી મજબૂત લાકડી. કાસડા અથવા રાપડા એટલે એક પ્રકારનું ઘાસ. જીવન સંધ્યા એટલે મનુષ્યના જીવનની વૃદ્ધાવસ્થા. ગીની એટલે સોનાનો એક સિક્કો બ્રિટિશના સમયનો. કારભારી કારભાર કરનારો. સહસ્ત્રનામાવલી એટલે 1000 નામોની યાદી કે નોંધ. કૌતુક બુદ્ધિ એટલે કુતૂહલ જાગૃત કરે તેવી બુદ્ધિ. ગીની એટલે સોનાનો એક બ્રિટિશ સિક્કો. રોજનીશી એટલે દરરોજના કામની નોંધપોથી. તોલો 10 ગ્રામથી થોડું વધારે વજન. અનુપમ જેની ઉપમા ન આપી શકાય તેવો. પ્રેમદા પ્રેમ આપનાર સ્ત્રી. મુખમોરડો પશુના મોઢે બાંધવાનું દોરડાનું ગળ્યું. પલાણ એટલે ઘોડાની પીઠ ઉપર મૂકવાની બેઠક. અણવટ સ્ત્રીઓનું પગના અંગૂઠામાં પહેરવાનું ઘરેણું. વીછિયો પગની આંગળીનું ઘરેણું. માનિની એટલે સ્વમાની સ્ત્રી. હરિવદની હરિ એટલે ચંદ્રના જેવી મુખવાળી. નખશિખા પગથી માથા સુધી. બેરખા એટલે કાંડા ઉપર પહેરવાનું ઘરેણું. સુવદન અંબુજ એટલે કમળના જેવા સુંદર મુખવાળો. બાજુબંધ એટલે હાથ પર પહેરવાનું ઘરેણું. કભાઈ એટલે અંગરખા જેવું એક વસ્ત્ર. તારુણી એટલે તરુણ કે જુવાન યુવતી. કશ એટલે અંગરખું અથવા બંડી વગેરે ભીડવાની નાની દોરી. ઘટી એટલે 24 મિનિટ. મુહૂર્ત એટલે શુભ અને માંગલિક સમય. ત્રિભુવનનાથ એટલે સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ એ ત્રણેય ભુવનના સ્વામી. પીછોડી એટલે ઓઢવાની ચાદર. પેંગડા એટલે ઘોડેસવાર જેમાં પગ રાખે છે તે કડા.
શેર એટલે દોરામાં મણકા, મોતી વગેરે પરોવીને બનાવેલી માળા. પાંચિકા એટલે રમવાના કૂકા. મોસાળ, માનું પિયર અથવા મામાનું ઘર. મસરૂ, રેશમ તથા સૂતરનું વિવિધ રંગી કપડું. સહૃદયી, સામી વ્યક્તિની ભાવના કે લાગણી સમજી શકે તેવો. ટાંકણું, ટાંકવાનું ઓજાર. ખલ, ઔષધ વગેરે કચરવાનો કે ઘૂંટવાનો ખાડાવાળો ઘડેલો પથ્થર. પીઠી, પીળો સુગંધી પદાર્થ કે જે વરકન્યાને શરીરે લગ્ન પ્રસંગે ચોળવામાં આવે છે. પ્રાકૃત, સંસ્કૃત પરથી ઉતરી આવેલી લોકભાષા. છપ્પો, ચાર ચરણ રોડાના અને બે ચરણ ઉલાલના હોય તેવી છંદ રચના. પોલકું એટલે સ્ત્રીઓએ પહેરવાનું વસ્ત્ર. સ્ત્રીવોચિત, સ્ત્રીઓને શોભે એવો. બો એટલે બાંધવામાં વપરાતી દોરી. કામણ, મોહિની લગાડવી તે. કદરદાન, કદર કરે કે જાણે તેવો. પરું, શહેરની બહારનો ભાગ. દૃષ્ટિકોણ, વસ્તુને જોવા વિચારવાની રીત. ભેટ સોગાદ એટલે બક્ષિસ કે નજરાણા તરીકે અપાતી વસ્તુ. અભિનય એટલે પુરુષ કે સ્ત્રીની ભૂમિકા ભજવવી. સાંગોપાંગ એટલે અંગ ઉપાંગ સહિત. નાવણ એટલે નાહવાનું પાણી. ગોરી એટલે રૂપાળી સ્ત્રી. ઉતારો, મુસાફરને ઉતારવાનો મુકામ. મુખવાસ, જમ્યા પછી મોં સુવાસિત કરવા ખાવાની વસ્તુ. શાકપીઠ, શાક જ્યાં વેચાય છે તે સ્થળ એટલે બજાર. કાચિયો, શાકભાજી વેચનાર. અવળચંડી, કહ્યું હોય એના કરતાં ઉલટું કરવાના સ્વભાવવાળી. મદ્રાસ્યુ એટલે મદ્રાસના કાપડનું માથાબંધન. મતભેદ, બે અભિપ્રાય વચ્ચેનો તફાવત. સટ્ટા બજાર, વાયદાના સટ્ટા જ્યાં ખેલાતા હોય તે બજાર. ખોરડું, ગાર માટેનું છાપરાવાળું નાનું મકાન. લાળી એટલે શિયાળનો અવાજ. ફોનોગ્રામ એટલે ધ્વનિ તરંગોને અંકિત કરનારું યંત્ર. કૂંપો એટલે ફૂલેલા પેટનું અને સાંકડા મોંનું ચામડાનું પાત્ર. અગમ્ય, જાણી ન શકાય તેવું. ચોપાસ એટલે ચારે બાજુ. સુયુત એટલે બરાબર અથવા સારી રીતે જોડાયેલું. રક્તદ્યુતિ, સંધ્યા એટલે સમયનો રાતો પ્રકાશ. વિધિપાસ એટલે નસીબનું બંધન. ઉન્મત્ત એટલે ભાન ભૂલેલું. વિહંગયુગ્મ એટલે પંખીનું જોડું. સંમૂઢ એટલે ગાઢ મોહમાં પડવું તે. રવિ મરીચી એટલે સૂર્યના કિરણ.
બારમું એટલે મરનારના 12મા દિવસની શ્રાદ્ધ ક્રિયા. તેરમું, મરનારના 13મા દિવસની શ્રાદ્ધ ક્રિયા. શ્રાદ્ધ, પિતૃઓની તૃપ્તિ માટે શ્રદ્ધાભાવથી કરાતું તર્પણ, પિંડદાન, બ્રહ્મભોજન વગેરે. વર્ષી, મરણ પછીના વર્ષે મરનારની પાછળ કરવામાં આવતું શ્રાદ્ધ. દુર્જેય એટલે જીતવું મુશ્કેલ એવું. કસુંબા પાણી એટલે પાણીમાં ઘોળેલું અફીણ. છિદ્રાન્વેષી એટલે બીજાના દોષ શોધનારું. સમન્વય એટલે પરસ્પર સંબંધ કે મેળ. મોહનાસ્ત્ર, બેહોશ કરી નાખે તેવું અસ્ત્ર. શેષનાગ, પૃથ્વીને ધારણ કરતો અસંખ્ય ફણાવાળો નાગ. કગરવું એટલે અત્યંત દીનતાપૂર્વક આજીજી કરવી. બળવાખોર એટલે બળવો કરનાર. ખુશામદ એટલે સ્વાર્થ માટે કરેલા હદ બહારના વખાણ. આત્મશ્લાઘા, પોતે જ પોતાના વખાણ કરવા. જલકમલવત, કમળ જેમ પાણીમાં રહે છે તેમ. વાગયુદ્ધ, માત્ર શાબ્દિક યુદ્ધ. મુખ જીભવત, જીભ જેમ મુખમાં રહે છે તેમ. સીમ, ખેતર કે ગામની હદ. ધણ, ગાયોનું ટોળું. વાગોળવું, ખાધેલું પેટમાંથી મોંમાં પાછું કાઢી ચાવવું. ગમાણ, ઢોરને નિરણ નીરવા માટે જગ્યા. બગાઈ, ઢોર ઉપર બેસતી એક જાતની માખી. ભરપેટ, પૂરેપૂરા ભરાયેલા પેટે. બાબરી અથવા પાટિયા એટલે વિશિષ્ટ રીતે વાળ ઓઢવા. શતરંજ, 64 ખાનાવાળી એક રમત. ટાંકું, પાણી ભરવાનો છોબંધ કે લોખંડનો કોઠો. અહીંયા વિદ્યાર્થીઓની સામગ્રી મૂકવા માટેનું ખાનું. ગંતવ્ય એટલે નિર્ધારિત લક્ષ્ય. નિયામક એટલે નિયમન કરનાર અથવા તો સંસ્થાના વડા. હિસાબનીશ, હિસાબ રાખનાર. સિલક એટલે વધેલી રકમ. પ્રકાશન, પ્રકાશિત કરવાનું કાર્ય. ગૃહપતિ, છાત્રાલયની દેખરેખ રાખનાર અધિકારી. સરવૈયો, વર્ષભરના નફા ખોટના હિસાબનું તારણ. સ્મશાન અથવા મશાન એટલે મૃતદેહને બાળવાની જગ્યા. મસાલચી, મશાલ લઈને ચાલનાર સેવક. લાવા, જ્વાળામુખીમાંથી નીકળતો ગરમ રસ. ભૂતાવળો એટલે ભૂતોનું ટોળું, ટૂંકમાં બિહામણા દ્રશ્યો. ઘડી, એટલે 24 મિનિટનો સમય. મ્યાન એટલે તલવાર રાખવાનું ઘરું. નવમંજરી નવી કૂંપળ, અહીં નવી ચેતના. તાંડવ એટલે શિવનું નૃત્ય, ભયંકર નૃત્ય. સંસ્ફુરે એટલે એકાએક સૂઝે. અજંપો એટલે આંતરિક ઉચાટ. કાલુપુર અમદાવાદના સ્ટેશનનું નામ. થોભિયા કાનના મથાળેથી લઈ વધારેલા વાળનો ગુચ્છો. કદાવર કદમાં મોટું. લમણું કાનની આગળનો આંખ સુધીનો પોચો ભાગ. આત્મવિશ્વાસ પોતાની જાત ઉપરનો વિશ્વાસ. મનોમંથન મનમાં ચાલતા વિચારોની ગડમથલ અથવા મનમાં ચાલતા વિચારોનું મંથન. ગધા પચીસી એટલે મનુષ્યના જીવનનો શરૂઆતના 25 વર્ષનો ગાળો. શાક એટલે એક પ્રકારનું ઉત્તમ લાકડું. ચાબુક એટલે ચામડાની કે સૂતરની ગૂંથેલી લટકતી દોરી. કાળમુખું એટલે સામું મળતા મૃત્યુની આગાહી આપે એવો. ભાંડું એટલે ભાઈ બહેન વગેરે સ્વજનો. કઠિયારો એટલે જંગલમાંથી લાકડા કાપી લાવી વેચનાર. પુષ્ટિ સંપ્રદાય એટલે શ્રીમદ વલ્લભાચાર્યે સ્થાપેલો વૈષ્ણવ ભક્તિમાર્ગ. વૈષ્ણવ ધર્મી ભગવાન વિષ્ણુની તેના અવતાર ગણાતા શ્રીકૃષ્ણની ઉપાસના કરનાર. પાલી એક પ્રાકૃત ભાષા. હસ્તપ્રત કોઈ ગ્રંથની હાથે લખેલી નકલ. પ્રૂફ વાંચન એટલે કમ્પોઝ થયેલા મેટરનું શુદ્ધિ કાર્ય. સાપ્તાહિક દર 7 દિવસે પ્રગટ થતું સામાયિક. કોષ કાર્ય શબ્દકોશ તૈયાર કરવાનું કાર્ય. વલ્લભાચાર્યજી પુષ્ટિ સંપ્રદાયના સ્થાપક, પ્રસિદ્ધ વૈષ્ણવ આચાર્ય. વનૌષધિ કોશ વનમાંથી મળતી ઔષધિઓના નામોની યાદી. વ્યુત્પત્તિ શબ્દની મૂળ ઉત્પત્તિ. સારસ્વત સાધના એટલે વિદ્યાની ઉપાસના. અજાત શત્રુ જેનો કોઈ શત્રુ ન હોય તેવી વ્યક્તિ. પરિગ્રહ એટલે ધન સંપત્તિનો સંગ્રહ. ભેખધારી એટલે ભેખ લેનાર. કશ એટલે બંડી વગેરે બાંધવાની નાની દોરી હોય છે તે. સમાદર એટલે માનપૂર્વક સ્વીકાર. અધિકરણ કોઈપણ પ્રકારના કોષમાં આવતો મુદ્દો એટલે એન્ટ્રી.
તુલસીદલ, તુલસીનું પાંદડું. પરપોટો, પાણીમાં હવાથી થતો ફુગ્ગો જે નાશવંત હોય છે. મેરુ, સોનાનો એક મોટો પર્વત. પચ્છિત, ઘરની પાછલી ભીત. ગજ, કાપડ માપવાની ધાતુની પટ્ટી. જીન, એક જાતનું ભૂત. અલ્લાઉદ્દીન, ખિલજી વંશનો એ નામનો એક બાદશાહ. ગાંવ, 1.5 માઇલ જેટલું અંતર. અંગભંગિમા એટલે ભાવને વ્યક્ત કરવા શરીરના અવયવોની ચેષ્ટા. બીભત્સ, ચીતરી ચડે તેવું. ટીંગાટોળી, બે કે ચાર જણા મળીને અન્યના હાથ અને પગ ઊંચકીને લઈ જવું. ઉમળકાથી એટલે વહાલ કે હેતના ઉભરાથી. નિષ્પલક એટલે આંખનો પલકારો માર્યા વિના. ચીલ ઝડપ એટલે ચીલ સમડીની જેમ ઝડપવું તે. મરણચીસ, મૃત્યુ સમયની ચિચિયારી. લકવો, શરીરનું એકાદ અંગ ઝલાઈ જવાનો રોગ. ક્રૂસ, ઈસુનો વધસ્તંભ, ખ્રિસ્તીઓનું ધાર્મિક ચિહ્ન. ડંકી, પાણી ખેંચવાનો પંપ. ગટર, ગંદુ પાણી જવાની નીક. શેરીવટો, શેરીનું ઓઝલ કે બુરખો. અહીંયા બાળપણની શેરીનું ઓઝલ થવું. પાંડુ, પાંડુ રાજા અથવા પાંડવોનો પિતા. કેસુડો, ખાખરો કે પલાક્ષ વૃક્ષ પર ઉગતા ફૂલ. એક ઢાળિયું, એક જ બાજુ ઢળતા છાપરાવાળું મકાન કે ઓસરી. નારગોલ, એક પ્રકારની રમત. બાંડિયું, ટૂંકી બાઈનું પેરણ. રમતિયાળ ચાળા એટલે રમતા રમતા કરેલા અડપલા કે તોફાન. આળિયો એટલે નાની બખોલ અથવા નાનો ગોખલો. ક્રૌંચવધ એટલે બગલા જેવા દેખાતા ક્રૌંચ પક્ષી યુગલનો વધ, રામાયણનો એક સુપ્રસિદ્ધ પ્રસંગ. અહલ્યા એટલે ગૌતમ ઋષિની શાપિત પત્ની, શ્રી રામના ચરણ સ્પર્શથી શિલામાંથી ફરી બનેલી અહલ્યા. શબ્દકોશ એટલે ભાષાના શબ્દનો સંગ્રહનો ગ્રંથ. કાંડા ઘડિયાળ, કાંડા પર પહેરવાની ઘડિયાળ. ગુલમહોર, સુંદર લાલ રંગના ફૂલોનું ઝાડ. બોરા, ચણીબોરા, ચણા જેવું નાનું બોર. કાતરા એટલે આંબલીના ફળ. ટેટા એટલે વડના ઝાડવાના ફળ. ઘરવખરી એટલે ઘરને લગતો સરસામાન. પાનખર એટલે મહાફાગણમાં આવતી પાન ખરવાની એક ઋતુ. સમવયસ્ક એટલે સરખી ઉંમરનું. ધાબળો એટલે જાડા ઊનનું ઓઢાણ. કાચું કોરું એટલે રાંધ્યા વગરનું લુખ્ખું. અંતરસ, ખોરાક કે પ્રવાહીનું શ્વાસનળીમાં જવું તે. મોસાળ, માનું પિયર અથવા મામાનું ઘર. અધકચરી એટલે અધૂરી સમજવાળી. ડોશીવેડા એટલે ડોશી જેવું વર્તન.
વિચારસરણી એટલે વિચાર કરવાની પદ્ધતિ. સાધુ વેડા એટલે સાધુ જેવું વર્તન. બાઘી એટલે ગતાગમ વિનાની. બાળક બુદ્ધિ એટલે અપરિપક્વ બુદ્ધિ. કુરાન, મુસલમાનનો મુખ્ય ધર્મગ્રંથ કુરાન. પૈગંબર, માણસ માટે ખુદાનો સંદેશવાહક પૈગંબર. સહી, પત્ર કે કાગળ લખાઈ જાય પછી નીચે પોતાનું નામ લખવું તે, હસ્તાક્ષર કરવા કે મતું મારવું તે. ગળાબૂડ એટલે ગળું ડૂબે એવું. જલન એટલે ગઝલકારનું તખલ્લુસ. પડી, પ્રવાહી માપવાનું એક સાધન. મોઢિયું, ફાનસમાં બત્તી જેમાં રહે છે તે ભાગ. લાપસી, ઘઉંના લોટની એક મીઠી વાનગી. ભાંડરડા, ભાઈ બહેન વગેરે સ્વજન. ખોરડું એટલે માટીની ભીંતનું ઘર. દશા એટલે માનવીના નસીબ ઉપર સારી માઠી અસર કરનારી ગ્રહ દશાની સ્થિતિ. પાશેર, આશરે 125 ગ્રામ. તિજોરી, લોખંડની મજબૂત પેટી. શેર એટલે મણનો 40મો ભાગ, આશરે 500 ગ્રામ. લાંબી લપસંદર એટલે ઘણો સમય લે તેવી લાંબી. વિધિ એટલે ક્રિયાના ક્રમ કે પદ્ધતિ. ભારો એટલે ઘાસ, લાકડા વગેરેનો એકસાથે બાંધીને બનાવેલો મોટો બોજ કે જુડો. વીઘા, જમીનનું એક માપ, 25 ગુઠાનું એક વીઘું થાય. હવાડો, ઢોરને પાણી પીવાનો કુંડ. પરબડી, પંખીઓને દાણા નાખવા માટે એક થાંભલા પર કરેલું સાર્વજનિક બાંધકામ. પરબ, રસ્તામાં તરસ્યા મુસાફરોને પાણી પીવાની ધર્મદાની જગ્યા. ધર્મબુદ્ધિ, ધર્મ અને અધર્મ સમજવાની વિવેક બુદ્ધિ. સ્વાર્પણ પ્રેમી એટલે પોતાને સમર્પિત કરી દેવાનો પ્રેમ ધરાવનાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધોરણ 11 ગુજરાતી પ્રથમ ભાષા પાઠ્યપુસ્તકમાં આવતા બધા જ શબ્દ સમૂહની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, કહેવતો, રૂઢિપ્રયોગો, કહેવત કથાઓ, સાથે સાથે નાટક અને ગરબાના વિડીયો, કાર્યક્રમનું આયોજન અને અનાઉન્સમેન્ટ કેવી રીતે કરી શકાય તેની સ્ક્રિપ્ટ, અલગ અલગ કાવ્ય પંક્તિઓ, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, ઇનોવેશનને લગતા વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.